નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય સંસ્કૃતનું દ્વિતીય સત્ર પરીક્ષા બે હજાર પચીસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. જેમ તમારે અંગ્રેજીમાં પેપર સ્ટાઇલ આવી હતી એવી રીતના સંસ્કૃતની અંદર પણ એવી જ પેપર સ્ટાઇલ મુજબ પ્રશ્નો તમારે ઘણા બધા આ પેપર સ્ટાઇલ મુજબ આવશે. તો વિડીયોને અંત સુધી જોવાનો છે. કયા કયા પ્રશ્નો વ્યાકરણના આવશે, કઈ રીતના ગુજરાતીમાં ફેરવવાના, સંસ્કૃતમાં ફેરવવાના પ્રશ્નો આવશે, એ બધી જ ચર્ચા આપણે કરવાના છીએ. ઓકે, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હજુ મિત્રો પહેલો પ્રશ્ન આપેલો છે કે નીચે આપેલા વાક્યોનું સુંદર અક્ષરે અનુલેખન કરો. હજુ અનુલેખનનો મતલબ એવો થાય મિત્રો કે બેઠે બેઠું આપણે સેમ ટુ સેમ એને એ જ વાક્ય લખવાના, પણ સારા અક્ષરે લખવાના, કોઈ ચિહ્નમાં ભૂલ થવી જોઈએ નહીં. બીજો પ્રશ્ન છે કે કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને પ્રશ્નોના જવાબ આપવાના છે. તો તમને જુઓ, પહેલું વાક્ય આપેલ છે ભારત દેશસ્ય ઉત્તરે કિમ અસ્તિ. હવે લખેલું છે મિત્રો ગુજરાતીમાં, કારણ કે સંસ્કૃતની અંદર આની અંદર ટાઈપિંગ થતી ન હતી, તો આપણે પણ એનું ઉચ્ચારણ તો સંસ્કૃત જ છે. તમે જુઓ, ભારત દેશસ્ય ઉત્તરે કિમ અસ્તિ, તો કૌંસમાં તમને ઓપ્શન આપેલ છે સાગર, હિમાલય કે વિંધ્ય પર્વત. તો એનો જવાબ થશે મિત્રો હિમાલય. બીજો છે ભગવાન શંકરઃ કુત્ર નિવસતિ, તો એનો જવાબ આપણે ઓપ્શન આપેલા છે હિમાલય, સાગરે અને બને. તો એનો જવાબ આવશે મિત્રો હિમાલય. ત્રીજો પ્રશ્ન છે કશ્ય પુચ્છમ અતીવ સુંદરમ અસ્તિ, તો કેનું પુચ્છમ મતલબ કેની પૂંછ અથવા પીંછા સુંદર હોય છે, તો એમાં જવાબ આવશે મિત્રો મયુરસ્ય એટલે કે મોરના. ચોથું છે ભારત દેશસ્ય ધ્વજઃ કીદૃશઃ અસ્તિ, તો એમાં જવાબ આવશે ત્રિવર્ણઃ. આપણે નીચે જવાબ પણ લખેલા છે સોલ્યુશન સાથે, તો વિડીયોની અંદર જ તૈયારી કરી લેજો. પછી પાંચમો પ્રશ્ન છે કિશોરઃ કિમ ખાદતી, તો એમાં જવાબ આવશે મિત્રો ફલમ. પછી છઠ્ઠો છે રિયા કુત્ર પઠતી, તો રિયા ક્યાં ભણે છે, તો પુસ્તકાલયે. સાતમો છે ક વર્ષાકાલે નૃત્યતિ, તો એમાં જવાબ આવશે મયુરઃ, મતલબ કે વરસાદ સમયે કોણ રમે છે, તો મોર રમે નાચે, બરોબર, તો એમાં જવાબ મયુરઃ આવે. આઠમું છે ભગવાનમ કિમ ગાયતી, તો એમાં જવાબ આવશે ગીતમ. પછી કારણ કે જો તમને ઓપ્શન કેવા આપે છે, જલમ, જલમ એટલે પાણી થાય, ફલમ એટલે ફળ થાય, તો ગાય શું ભગવાન, ગીત જ ગાય ને, તો જવાબ આવશે ગીતમ. નવમું છે કહ ત્રિનેત્રધારી અસ્તિ, કેને ત્રણ નેત્રો છે, મતલબ કેને ત્રણ આંખો છે, તો એ તો દરેકને ખબર છે કે ભગવાન શિવશંકરને. પણ આમાં જો ઓપ્શનમાં તમને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આપેલું છે, તો ભગવાન શિવનું બીજું નામ મહેશ પણ છે, તો જવાબ આવશે એની અંદર મહેશ. દસમો પ્રશ્ન કમ છાયા દદાતી, તો કોણ છાયો આપે આપણને, વૃક્ષ આપે, તો જવાબ આવશે વૃક્ષ. ઓકે, તો આ રીતના પ્રશ્નો મિત્રો તમારે કોઈ બી વાક્ય બીજા આવી શકે છે, પણ ઇઝી જ હશે પેપર એકદમ. બીજો પ્રશ્ન છે નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. તો પહેલું છે સુકેશઃ જળાશયે કિમ કરોતિ, તો તમને એનો જવાબ આવો આવો આપણે એમ કે આમ ચિત્રની અંદર પણ આપેલો હોઈ શકે કે કોઈ ચિત્ર આપેલું હોય, ફકરો આપેલો હોય, એના અંદરથી તમારા આના જવાબ આપવાના છે. તો શુકેશઃ જળાશયે સ્નાનમ કરોતિ. બીજું છે કવિતા કુત્ર ભોજનમ કરોતિ? તો કવિતા ભોજનાલયે ભોજનમ કરોતિ. ત્રીજો પ્રશ્ન, કહ ગંગા ધારયતિ? કોણે ગંગાને ધારણ કરેલ છે? તો શિવઃ ગંગા ધારયતિ. ચોથું છે કશ્ય કંઠ નીલઃ? ક્યાંનું કંઠ એટલે કે ગળું નીલા રંગનું છે? તો શિવસ્ય કંઠ નીલઃ, એટલા માટે જ એમને નીલકંઠ મહાદેવ કહેવામાં આવે છે. પાંચમું છે વિદ્યા કેન શોભતે? તો વિદ્યા વિનયેન શોભતે. ત્રીજો પ્રશ્ન છે ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં ફેરવવાના. તો જો મારું નામ મયુર છે તો મમ નામ મયુર અસ્તિ, એને સંસ્કૃતમાં એવી રીતનું ફેરવવાનું. બીજું છે હું ગુજરાતમાં રહું છું તો અહમ ગુજરાત રાજ્યે વસામી. ત્રીજું છે અમે મંદિરે જઈએ છીએ તો વયમ મંદિરમ ગચ્છામહ. ઓકે, જો અમે કેવું હોય તો વયમ આવે. આ અમુક શબ્દો તમે યાદ રાખજો, તમારે કામ લાગશે. ચોથું છે શિવ ગંગાને ધારણ કરે છે તો શિવ ગંગા ધારયતિ. પાંચમું છે પુસ્તક જ્ઞાન આપે છે તો પુસ્તકમ જ્ઞાનમ દદાતી. હવે ચોથો પ્રશ્ન આ રીતનો આપેલો હોય કે ચિત્રો જોઈને તેમના નામ સંસ્કૃતમાં લખો. હવે જો આપણે ચિત્ર આપણે દોરેલું નથી અહીંયા, પણ તમને એમાં નામ આપી દીધું છે કે આનું ચિત્ર હશે તો એમાં એનું સંસ્કૃતમાં શું નામ થાય. તો પહેલું છે આંખનું ચિત્ર, તો એનું સંસ્કૃતમાં નામ લખવાનું આપણે નેત્રમ. બીજું છે માથાનું ચિત્ર, તો એમાં સંસ્કૃત થશે એનું મસ્તકમ. ત્રીજું ધારો કે પગનું ચિત્ર દોરેલું હોય તો એનો જવાબ આવશે પાદહ. ચોથું છે હાથનું ચિત્ર, તો જવાબ આવશે હસ્તઃ. પાંચમું છે નાકનું ચિત્ર, તો એનો કહેવાય આપણે નાસિકા. આ સંસ્કૃતના શબ્દો છે. હવે ચોથો પ્રશ્ન આપે છે નીચે આપેલા ચિત્રોમાં દર્શાવતી ક્રિયાઓ સંસ્કૃતમાં લખવાની છે. તો પહેલું છે નૃત્ય કરવાની ક્રિયા કરતું ચિત્ર, તો એને આપણે સંસ્કૃતમાં શું લખાય? નૃત્યતિ. બીજું છે દોડવાની ક્રિયા કરતું ચિત્ર, તો એને શું કહેવાય? ધાવતી. ત્રીજું છે પીવા પીવાની ક્રિયા કરતું ચિત્ર, તો એને કહેવાય પીબતી સંસ્કૃતમાં. રેડી. ચોથું ધારો કે તમને ચાલવાની ક્રિયા કરતું ચિત્ર આપેલું હોય તો એને શું કહેવાય? ચલતી. હવે આ ચિત્ર આપેલા છે, તમને લખેલું આવું નહીં આપેલું, ચિત્રો આપેલા છે અને આપણે સંસ્કૃતમાં ચિત્ર જોઈને કહેવાનું. જો ચાલતો હોય તો ચલતી લખવાનું, પીતો હોય તો પીબંતી, દોડતો હોય તો ધાવતી, નૃત્ય કરતો હોય તો એટલે કે ડાન્સનું ચિત્ર દોરેલું હોય તો નૃત્યથી લખવાનું. પાંચમું છે ખાવાની ક્રિયા કરતું ચિત્ર હોય તો ખાદતી લખવાનું. પછી પ્રશ્ન પાંચ ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાનું છે. પહેલું જુઓ લીખ હતું તો અહમ લિખામી. ઓકે, તો હવે જુઓ પહેલું છે અહમ ખાલી જગ્યા પશ્ય છે તો પશ્યામી, તો અહમ પશ્યામી. બીજું કાઉન્સમાં આપેલ છે પઠ, તો અહમ પઠામી. ત્રીજામાં કાઉન્સમાં આપેલ છે ગચ્છ, તો અહમ ગચ્છામી. ચોથામાં કાઉન્સમાં આપેલ છે ખાદ, તો અહમ ખાદામી. પાંચમા કાઉન્સમાં આપેલ છે પીબ, તો અહમ પીબામી. પાંચમું જુઓ ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. હસ્ત, તો હસ્તસ્ય.
તો ખાદ, તો ખાદસ્ય. મુખમ, તો એનું બનશે મુખસ્ય. ત્રીજું છે વિદ્યાલય, તો વિદ્યાલયસ્ય. ચોથું છે નગરમ, તો એનું બનશે નગરસ્ય. પાંચમું છે વૃક્ષ, તો વૃક્ષસ્ય. જો મિત્રો આ પ્રશ્નો બધા કામ લાગશે તમારે, આઈએમપી પ્રશ્નો છે. જો આમાંથી પેપરમાં પૂછાઈ જાય તો કોમેન્ટ જરૂરથી કરજો. ઓકે, પાંચમો છે રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરવાનો છે. તો જુઓ, પહેલું છે કૌંસમાં, ધારો કે તમને ઉદાહરણ આપેલું છે અહમ જલમ પીબામી, તો કૌંસમાં આપેલું છે બાલિકા, તો એનો જવાબ શ્રી લખવાનો આપણે બાલિકા જલમ પીબામી, અહમની જગ્યાએ લખી નાખવાનું બાલિકા. બીજો છે અહમ પુસ્તકમ પઠામી, તો કૌંસમાં શિક્ષક છે, તો અહમની જગ્યાએ આપણે લખવાનું ફક્ત શિક્ષક, તો શિક્ષક પુસ્તકમ પઠામી એવું વાક્ય ફરીથી બનાવવાનું. ત્રીજું છે અહમ ફલમ ખાદતી, કૌંસમાં છાત્રા છે, તો છાત્રા ફલમ ખાદતી. ચોથું છે અહમ ઉદ્યાનમ ગચ્છતિ, કૌંસમાં બાલક આપેલ છે, તો બાલક ઉદ્યાનમ ગચ્છતિ. પાંચમું છે અહમ ભોજનમ ખાદામી, તો કૌંસમાં માતા આપેલું છે, તો માતા ભોજનમ ખાદામી. હવે પ્રશ્ન પાંચ ડ કે ઉદાહરણ પ્રમાણે પ્રશ્ન વાક્ય બનાવવાનું. તો જુઓ, મમ ગૃહ શિવ મંદિરસ્ય સમીપે અસ્તિ, તો એનું ધારો કે આ તમને ભવતઃ ભવત્યાઃ ગૃહમ કુત્ર અસ્તિ. રેડી? પહેલો પ્રશ્ન છે તસ્ય નામ રમેશઃ અસ્તિ, તો આપણે જુઓ એમનું જે નામ આપેલું છે ને એનો આપણે પ્રશ્ન બનાવવાનો. તો કઈ રીતનો બનાવશો? તો કે તસ્ય નામ કિમ અસ્તિ. બીજું છે સા વારાણસી ગચ્છતિ, તો હવે સા વારાણસી જાય છે તો વારાણસીનો પ્રશ્ન બનાવવાનો હોય તો સા કુત્ર ગચ્છતિ. જુઓ તમારું નામ શું છે તો કિમ કહેવામાં આવે. જો આગળ પહેલું વાક્ય હતું એમાં શુની જગ્યાએ કિમ વપરાણું. પછી સા વારાણસી જાય છે તો સા ક્યાં જાય છે, ક્યાં માટે કુત્ર વપરાણું. પછી જુઓ ત્રીજું વાક્ય છે તસ્ય પિતા કૃષકઃ અસ્તિ. હવે તસ્ય પિતા કહ અસ્તિ મતલબ તેના પિતા કોણ છે, તો કૃષકઃ. રેડી? તો આપણે કોણ માટે શું વપરાશે સમજી લો, કહ વપરાશે. આ વાક્ય સમજવાના છે, ખાસ તૈયાર કરી લેજો, કારણ કે નામ બીજા હોય, દાખલા બીજા, અંદર રકમ બદલાયેલી હોય કોઈ બી નામ, તો આપણે લખવાનું સમજવાનું ખાસ સંસ્કૃતમાં એને શું કહેવાય. ચોથું છે અહમ વિદ્યાલયમ ગચ્છામિ, તો ભવાન કુત્ર ગચ્છાતિ. પછી પાંચમું છે એતત પુસ્તકમ અસ્તિ, તો એતત કિમ અસ્તિ, એ રીતનું બનશે. રેડી? પુસ્તકમનો પ્રશ્ન. પછી પ્રશ્ન છ આપેલો છે, જે છેલ્લો પ્રશ્ન છે આપણે, કે નીચે આપેલ પદ્યની પૂર્તિ કરવાની છે. પહેલું છે દક્ષિણ પાદમ, પછી એટલેથી લઈ અને પૃષ્ઠમ સ્વયં બ્રહ્મ, તો એમાં જો કુરુ અગ્રે કુરુ આવે. પછી બીજું છે વામમ પાદમ પુરુષ કુરુ વામમ પૃષ્ઠમ સ્વયં બ્રહ્મ. અને ત્રીજું આપેલ છે હસ્તસ્ય ભૂષણમ દાનમ સત્યમ કંઠસ્ય ભૂષણમ ન તુ કુંડલમ ભૂષણમ. તો આ હવે બધા જ મોસ્ટ આઈએમપી પદ્ય કહેવાય. આ ત્રણે ત્રણ તમે તૈયાર કરી લેજો, એમાંથી કોઈ પણ બે લખવાના તમારે આવશે.
ઓકે મિત્રો, તો આ તો આપણે ધોરણ છ વિષય સંસ્કૃત માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો, જેથી એમને પણ બેનિફિટ થાય. તો મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.